મિત્રો, રામ રામ સીતારામ, આપણા વીડિયો બધાનું સ્વાગત છે. તો આપણે હે ને હમણાં વીડિયો નહોતો બનાવ્યો, 8-10 દી થઈ ગયા. આપણે મગ નેદવામાં હતા અને ખારીઓ લીધો હતો ને સણાનો, તો એ હારવામાં હતા. હાલો બધું દેખાણા. આપણે હે ને ડેલો આખો ભરી લીધો ખારિયાનો, થોડોક અધૂરો હે, પોણો ડેલો ભરાણો. ઓલું જે અંદર મગોટું હતું એક ઝાકડો ઈ છે પાડો નાથી ઓલો બે ટેલર લીધા હતા એ નાના હતું. અને પછી ત્રણ ઝાકડા આપણે લીધા હતા આપણા ગામમાંથી, એ હે ને મારો ખારિયો આજ હાર્યો. આપણા સણા જે ઉતા ને એ આમ નાખી દીધો, તે એમાંથી નાખવાનો આપણે ઢોર હાટું સુમા હાટું લઈ લીધો, આથી નાખતું જવાનું, એવું ચોખ્ખું થતું જશે એટલું સુધી. એવું હે, ડેલો ભરાઈ ગયો. આપણી ઘોડી છે, વીર હૂતો અમારે નિંદરમાં હે, આરામ કરે. હલે આપણી વાસળી હે, ભીહું ગાય હે, પેલી ગમા મકાઈ નાખી ઉડાડે ને ખાય. રાણી હે ને એક દી બગોદર ગોતો ને તે નવો મોરડો નાખ્યો વાસળીની. મોરડો નું તો કાંડે જ રાખી હતી ગારી જ, એવું મોટી થઈ ગયું કે નાખી દીધો મોરડો એક. ગાયની ઓલો ઘોડીનો જે મોરડો હતો ને ઘેર જે હાથી બનાવ્યો હતો એ નાખ્યો. મકાઈ ખાય બધા. આપણે હે ને મગમાં પેલું પાણી હાલે, સાટને ઓરવેન તો મેલે દીધા હતા, ને દેન પાણી કાઢ્યું, આકર બધું પીએ ગયું. હાથે એટલું રહ્યું હે. તો ઓલું પાર્યું તો વહેલું પીવરાવ લીધું આપણે, 4-5 દી થઈ ગયા, એ વહેલું નેદાઈ ગયું હતું, બાર દીધું હતું. આથી રહ્યા 10-12 ક્યારા, બાકી આ પીએ જાય. ને દેવામાં જરાક મજૂર જડતા નહોતો ને તે વાર લાગી ગઈ. વાહમો થઈ ગયું પાર્યું પાણી વારવામાં. આજ તાગડી નેદાઈ ગયું બપોરના 12 સાડા બાર. પછી ખારીઓ હારા લીધો આપણે, ડેલામાં નાખી દીધો, એટલે એ કામ એક રેડી.
પછી ઓલી મકાઈ એક મોટી છે, એ થોડીક ક્યારા રહ્યા બે ત્રણ, એ ખાલી થઈ ગયા છે ને ખારી એવું તો એ ખાલી થઈ ગયું. તેમાં કાં વાવીએ જોઈએ. આપણે સાંજના 7 વાગ્યા, 6:30, 7 જેવું થયું. ટાઢો પોર હે ટાણે. આ બેન બારોબાર કાઢ્યા, ખારીઓ ભર્યો નથી. સણાના ગલાને પીડ્યા હતા, સણા કાઢ્યા ના ખારીઓ ભરી લીધો. આજ બેન બાંધ્યા બારોબાર. આ નાનેથી હે ને બાંધીએ તો અટો આવવાની બહુ ફાર ન લાગે, ઝીણકો હોય એટલે. નાનેથી થોડો થોડો આ ખીલાનો એવા કર્યું હોય ને, નકર તો ધ્યાન રાખવું પડે આને બાંધવામાં. આ હેઠો જમીનમાં જે ખીલો હોય એમાં બાંધવામાં. ગદપ ખાઈને ઊભો ઘણીક વાર ખતરાળે. ઘોડી તો આપણે એવા જ છે આખેલે બાંધવાની. ખેતર બાંધતા પહેલાં પરવાય આપણે. બેન થોડા થોડા સેટા બાંધ્યા. આપણી ગદપ વાઢેલી હતી ગાય હાટું ને ઘોડી હાટું, વસેરા હાટું. લુગડું આવે ગયું ભરેલી અને પછી ફેરવી નાખ્યું. આગળ અડધી કલાક આ રાખ્યું. ગદપ નાખી દે, થોડોક તોફાનને ઓછા કરે, ખાધા રાખે, એવા થઈ જાય એક બે દી થાય એટલે. ઘોડી દીને ઊભી નાખી, ખાઈ ગઈ. હટે. હટે. મસ્તી જોઈએ એને. બસ.